હેલો મિત્રો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણા લાઇટર ખરાબ છે. જો અહીંથી આપણે ગેસ અહીંથી ચાલુ કર્યો છે, પણ ચાલુ થતું નથી, એટલે કે લાઇટર બંધ છે. તો ગેસ બંધ કરી અને આપણે લાઇટર રિપેરિંગ કરીશું. તો ચાલો મિત્રો, આપણે લાઇટર રીપેર કરીએ. સોય રેખું અથવા કોઈ પણ પિન રેખો ભાગ હોય એવો આપણે જોશે, બરાબર? તો હવે આપણે આ આવો જો ભાગ છે, એનીથી આપણે આ અંદર નાખશું આ રીતે અંદર, અને આ બાજુ ફેરવશું એટલે આ ખુલી જશે. જો આ રીતે આ રીતે ફેરવશું એટલે આના આટા ઉઘડશે. જો આ રીતે આ રીતે આ રીતે ફેરવશું તો એના જો ખુલી ગયો. જો આપણે વારાફરતી લાઇનમાં મૂકવાનું છે, જેથી ભૂલી ન જાઓ, બરાબર? આપણે લાઇનમાં મૂકતા જઈશું એટલે ભૂલાય છે નહીં. તો મિત્રો આને આપણે જુઓ, હવે આની અંદર જુઓ, આની અંદર હવે બીજું કાંઈ નથી. જુઓ આ ભાગ છે એને આપણે કાઢવો નથી, આપણે એને ઘસી લેશું, બરાબર? આને ઘસી લેવા માટે આપણે આ આ ભાગ છે આવો રીતનો ખીલી રેખો, આ રીતે આપણે ઘસી લેવાનો છે, જેથી આગળનો જે કાટ હોય એ બધો કાઢી લેવાનો છે. જો આ રીતે આ ચમકવા મળે એ રીતનો આપણે ઘસી દેવાનો છે, એટલે આપણે લાઇટર સ્પાર્ક થતું નથી. આગળનો જે આપણે પાણીમાં ઘણીવાર અડતો હોય છે, આપણે પાણી ઉડે એટલે આને ઉપર કાટ ચડી જાય, એટલે આપણે સ્પાર્ક થતો નથી, બરાબર? આ જો આ રીતે ઘસ્યો પછી જો ચમકવા મળ્યો, ચમકે છે, આ રીતે ચમકવા મળ્યો છે. હવે આપણે આને મૂકી દઈએ અને આ જે સ્પ્રિંગ રેખો ભાગ છે આ સ્પ્રિંગ આપણે કાઢી લઈશું. આ રીતે ફેરવશું એટલે સ્પ્રિંગ નીકળી જશે. અને આ ભાગ અને આ ભાગ બંને ઘસવાનો છે આપણે પેપર ઉપર અથવા પથ્થર ઉપર ઘસી લેવાનો છે. પેપર ના હોય તો પથ્થર ઉપર તમે ઘસી શકો છો. આ રીતે ઘસવાનું છે, જ્યાં સુધી ચમકવા ના મળે ભાગ ત્યાં સુધી. જુઓ ચમકવા મળ્યો, આ રીતે ઘસાઈ ગયો. હવે આ બાજુની આ બાજુ કાટ ચડી ગયેલો છે, એને પણ આપણે ઘસી લઈએ અને આને પણ ચમકવા ચમકવો જરૂરી છે, બરાબર? તો જ આપણું લાઇટર ચાલુ થશે. જો આ રીતે ઘસવાનો જ છે, જ્યાં સુધી ચમકે નહીં ત્યાં સુધી ઘસવાનું છે.
તો મિત્રો જુઓ, હવે ચમકવા માંડ્યું છે. એટલે હવે આપણે આ બંને ભાગ ઘસાઈ ગયા અને આને જોડી દઈશું. તો સૌ પ્રથમ આપણે આ ભાગ લઈશું, બરાબર? આ સ્પ્રિંગવાળો આપણે જે આપણે એની ઉપર આ સ્પ્રિંગનો ભાગ આ રીતે લગાડી દઈશું. એટલે ધીમે ધીમેથી સ્પ્રિંગ આપણે ચડાવી દેવાની છે આ રીતે, બરાબર? પછી આ જે ભાગ છે આ રીતનો, એને આપણે નાખવાનો છે આ રીતે, બરાબર? તો આ રીતે અંદર જવા દેવાનો છે. પછી આ રીતે જવા દેવાનું સ્પ્રિંગ નીચે, બરાબર? આ રીતે. પછી આ જે ભાગ છે એ જવા દેવાનો છે આ રીતે, બરાબર? પછી આપણે આની ઉપર આ લગાડશું આપણે પોઈન્ટ, અને આપણે આ ઢાંકણું ઉપર છે આટાવાળું એ લગાડવાનું છે આ રીતે. જો આ રીતે હવે ચડાવી દઈશું, આટા ચડાવી દેવાના છે ફૂલ. હવે હવે જો હું તમને દેખાડું, આપણે ચાલુ થઈ ગયું કે નહીં તમે જ કહેજો મિત્રો. જો તમને દેખાતો હશે, સ્પાર્ક દેખાય છે તો દેખાય મિત્રો. હવે તો હું તમને ગેસ ચાલુ કરી પણ બતાવીશ. ચાલો તો ગેસ ચાલુ કરી બતાવું. જો મિત્રો, હવે આપણે આ લાઇટર રીપેર કરી નાખ્યું છે. તો આપણે અને લાઇટર જુઓ, આ લાઇટર આપણે જુઓ થઈ ગયું ચાલુ. જો બંધ કરી દો ફરી વાર, જો આ ગેસ ચાલુ, જુઓ થઈ ગયું લાઇટર આપણું સારું, બરાબર મિત્રો? તો મિત્રો નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. Thank you મિત્રો.